એ મૂર્ખા અમે.
તમે ના પાડતા પણ થાય
ઓય ઓય.
તો પેલા કે નહીં આપવું, પાછળ હેડા ઠૂંઠા હેડે હેડે કરો છો.
એટલે તું તો મને ગીત ગવડાવી બધું એ તો એ ગઈ લે, અમે આટલા ગઈ લેજે.
ગઈ લો.
મોજલું ખાતર લાયા બધા જ ખરા.
હાલે ખાતર પકડ, હું કહી ગયેલું કે સૈયર મોડી રે આવા દાદાને સતવારે સૂરજ કીધી ઉગશે રે લો.
આ હું ગાય કાકા? હું ગાયું આ?
બસ તાન આટલું આવડે છે મને તો.
ચાલશે. એટલે એ આવું તો ના હોય, આવું
હું તો કલાકાર છું, તમે કલાકાર છો.
ગઈ લઉં.
તમે છોકરો મેં રાતે ક્યાં ગીતો ગાતા હોય?
ભૂલો ભલે બીજું બધું પણ જમી કદી ભૂલતા નહીં. પણ જો તો આ તો બગાડ કેટલો થયો યાર.
કાકા પેલું ગાજો, રશિયો રૂપાળો એરું ગાજો, રાતે ગાતા હતા એ.
એટલે નહીં ગાઓ યાર.
રસ્યો નહીં, રસ્યો નહીં. આ તો નવું ગીત નહીં આવ્યું ટ્રેન્ડિંગમાં એડો, ખબર હે?
ચિયું છે
પેલું આપા બધા વગાડી છે, મને તો શું ખબર છે, મારા પાસે તો મોબાઈલ બગડ્યો ને કાઢેલો તમને
તો ચિયું છે કે તો ખરા. મોબાઈલ તો મારા પાસે છે હાર્યો, જો પચીસ હજાર નો લાવ્યો.
પચીસ હજાર નો બતાવજો.
તાન આ લાયો.
લે ઓલે કેટલા નો?
આ તો પાંચ હજાર નો જ છે, પાંચ હજાર નો.
તો કાકો તો કયા નો જુઠ્ઠું બોલે. લે હોભળો
બંધ થા કે બંધ થા કે તને ચો કહેવાનું કીધું તો?
પણ સાચું બોલા, જુઠ્ઠું ના બોલે કદી કોઈના આગળ.
હા તે હું તો લાવ્યો છું પાંચ હજાર, તારે ચો કહેવાનું આવું આમ?
તો તમે આ કેમ જુઠ્ઠું બોલ્યા પચીસ હજાર નો?
હોભળો, આ ઠૂંઠાને આવી સિઝનમાં નાચવાની મન થયું છે. તમે ગીત ગાઓ, ઠૂંઠો ફૂંદરી માં લે છોકરો બે તમારો
એ ઠૂંઠો તો ખાતર નાખવા જાય ને મંગોબા પાલીન બેહી જા.
પાલીમાં બેઠેલા છો તાર છોકરો મેં પાલીમાં બેઠેલા છો તાર. તો હું તો તો ખાતર નાખું નહીં તો હે તમે ઓટો મારો એટલે બસ છોકરા બે હતા ગીત જ ગાવું છે. તો ઠૂંઠો ખાતર નાખવા જાય, મંગોબા પાલીમાં બેઠા રે
તે નાચો.
તો નાચું જ તાર અમે તો.
હા ડીજે કરો. ઠૂંઠો પાલીન બેહી જો મંગોબા પાલી જા, ઠૂંઠો ખાતર નાખવા જો. એટલે તારો તું જાજે ભાઈ, ખાતર નાખવા જાજે, તારે મગજ ખરાબ કર્યા વગર જા.
હેડા હમુરો માંગા હેડા હારું ના બે વાત
નહીં, હું તો નહીં મોકલું મારા કાકા.
મારે નહીં આવું યાર.
મોજીલા નહીં આપણે બે જણા, મોજીલા નહીં.
હું મજીલા યાર પણ
આ કોણ આવ્યું કાકા?
કોણ આવ્યું?
એ એટલે આ તો બીજું બા નહીં.
લે માઇક ને બાઈક બધું લઈને આવે.
અને તમે મને જરા ઓળખો લ્યા.
તમે તો પેલા ટીવી માં આયા હતા કાલ.
હા
આ પેલા ટીમ આવી રાઈટ છે ને બીજું બા
અરે હા હા
હા.
જરા.
જી હા મિત્રો, આ જી નોમ
અરે રે બે મોજીલા હી.
મોજીલા.
મોજીલા.
જી હા મિત્રો, અમે ફરી એકવાર આવ્યા છે જબરા ચોટ ચેનલમાં તમારું નવું એકવાર મોજીલા મજૂર ટાઈમ
ના, ખેતરવાળા માલિક છે બે.
મોજીલા માલિક છે. એ ભાઈ આપણે પરિચય લઈ લઈએ કે એના બે જણા આપણે કરતા હું મને એવું લાગ્યું કે બે જણા ડાન્સ કર્યા, તો આપણે ઈવાનો પરિચય લઈએ અને થોડી તક માહિતી લઈ લઈએ, એના આપણે વિડીયો બની જાય. ચાલ નાખો. આ ભાઈ અહીંયા મૂર્ખા ચાલજો, વીસ હજાર એમને મારું છું ને, બસ એટલું બોલ્યો.
લે ચાલુ કરું.
કરો.
લો.
કયું?
હા.
કાકા ઓયા.
બોલો.
અહીં મંગોબા.
મંગોબા.
આ બે કોણ આ ઓળખાણ ના પડી.
એટલે મને ખબર ના આ શીખર હું ભૂંગળું લઈને આયા મોટું.
કાકા, આ તો રોજ ટીવી માં આવી.
આ બીજું ભાઈ તો
જે સવાલ
એ મંગાબા, અરે ને ઇન્ટરવ્યુ લેવા આયા છે ખેતીવાડીનું.
તમે બે જણા આયા છો એમ?
ઓવા, એ તો ભાઈને હું બતાવવા આવ્યો.
કોઈ લાભ બાભ આવશે નહીં આલે?
લાભ તો હાલશે.
એવું?
ઓવા.
બોલ્યા વગર જે સવાલ કોઈ જવાબ આપજો.
એ છોકરા
પાછું તમારું કહી જાય ને કે અમારે ઇન્ટરવ્યુ ચાલુ હોય ને એટલે વચ્ચે અવાજ કરવો નહીં.
મંગાબા, ઇન્ટરવ્યુ ચાલુ એટલે વચ્ચે બોલતા ના, જેનું હોય ને એને જ બોલવાનું.
એવું છે?
ઓહો.
હા, નહીં બોલ્યો.
અને હાનું ટાયર?
તાર નહીં લે, ઇન્ટરવ્યુ કે છે મૂર્ખા, ઇન્ટરવ્યુ કે છે.
એટલે એમ કહો કે તઈ એન્ટીલાલ.
તમે તો બોલતા નહીં યાર, તો નહીં બોલું રાજો.
લે આ છોકરા તો રવા દે, તમે બોલતો નહીં આવતું.
એટલે આ તો મોટું એન્ટીલાલ કી.
એન્ટી નીકળ્યા હતા, ઇન્ટરવ્યુ લેવા છે આપણી ખેતી વિશે.
હાનું પાર્ટી?
લે આ બેલા ઇન્ટરવ્યુ લેવા, ઇન્ટરવ્યુ.
ઇન્ટરવ્યુ તો શું કરવાનું?
અલે આ ખેતી વિશે પૂછવા મૂર્ખા.
ખેતીમાં તો હું દેતવા છે તે પૂછવા આવ્યા છે.
લે તું સમજાવવાનો સમજાય છોકરા હતા કાકા.
તમને તો કોઈ ખબર નહીં પડતી, જે જે કોઈ ની જવાબ આલો ખાલી.
હું જવાબ આલું?
પૈસા આલছি.
આજે આ હેતીમાં હેતી વાળો પૈસા નહીં હાલતો, આ હું દેતવા હાલছি.
પૈસા આલી દેવતા ના આલી.
છોકરા તો અઘરા હું સમજાવું. આને આ ખેતીવાડી વિશે સાહેબ આયા છે, તે આપણા જે નુકસાન થયું એ બધો લાભ આલવા માટે આયા છે.
આ પેલા મોટા સાહેબ?
ઓહો.
આ પેન ટી શર્ટ આવી એ.
એટલે મોબાઈલમાં નહીં આવતા, પણ જોઈએ આપડે વિજુબા વિજુબા કી ખબર હે? એના સાહેબ આયા છે, બોલ્યા વગર જે સાહેબ પૂછી એનો જવાબ આપજો.
એ રાય છે?
ઓહો.
અને પણ પેલા ન કહેવાય.
તબ કઈ ન પાડે પણ તમે કહો તમે તો હોભળો છો.
પેલા કહેવાય. હા, ચાલો, શાંતિ રાખો, શાંતિ રાખો.
એ આયા સાહેબ. સાહેબ આયા.
ચાલુ.
ચાલુ.
એમ સેટિંગ કરવાનું કેમેરામાં. તું અમારા ઘરે જઈને નોકરી કરી છે ને, મને એવું લાગે તો વીસ હજાર એમનું નહીં જતો હોય એવું લાગે.
ચોથી આવો લાવો સાહેબ તમે.
નહીં, એમને લઈ જતો.
અહીંયા ચાલુ કરી.
લો.
કાકા, તમે આપણે ઓય ઉભા રહો. હા.
લો ચાલુ.
ચાલુ કમ્પ્લીટ.
હા.
રાઈ સ્ટાર્ટ બાય બોલ. જોરથી બોલ.
ચાલુ.
જી હા મિત્રો, ફરી એકવાર તબલા ચોક ચાઇનામાં અમે તમારી આગળ મોજીલા ખેતીના માલિક લે અમે લઈને આવીને છીએ. તો જી હા મિત્રો, એવા બે ભેગા એવા ઈવોને કેટલા વર્ષનો પ્રેમ હશે કે બેના ભેગા થઈને માલિક બન્યા છે. તો આપણે એવાનો ઇન્ટરવ્યુ લઈ લઈએ કે ખેતીમાં વિશે આપણે કોઈક જાણવા મળી જાય. ચાલ લખો આટલે બોલ.
તમે જો, તમે જો.
બોલો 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 પણ સાહેબ બોલો બોલો, હું મારવા ને બોલો.
અરે મિત્રો. અમે તમે મારવા નહીં આવ્યા, અમે ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ, બરાબર?
સાહેબ વાત સાચી હે.
અહીંયા આ કેમ ભરાઈ છો?
આ તો મોજી લાગી સાહેબ.
મો નહીં, પણ આ કોથળી ચમ ભરાઈ છે?
વરસાદ આવે ટોપી પલળી જાય ના એટલે.
સાહેબ એકરમાં કોઈ નતું, હવે એકલા કાકરા ઉડતા હતા એટલે હું કરું કયો?
સાહેબ થોડા ઊંચા વાંચી બોલતા, થોડું ઓછું વાપરી છે બા.
હા હા, જુઓ કશો નહીં. જી હા મિત્રો, ઓને છે ને કોઈનમાંની આઈસી ઉડી ગયેલી તકલીફ લાગે છે મને, એટલે તમે જેટલું અમે ઊંચા અવાજે બોલશું તાહી તારે હોંભળશે, બરાબર? તો તમારું નામ?
મંગોબા.
હા, અમારું નામ છે મંગોભા. મંગોભાઈ.
ઓવા.
હા, તો મંગાભા, તમે ખેતી વિશે અમને થોડીક માહિતી આપશો?
ખેતીમાં તો રાયરો ઉગાડે છે અને અડધા ઈંડા હતા
હા, બરાબર.
અને છોકરો પાણી જોવા ગયો ટોકામાં,
હા
એ હું રાયરામાં ઊભો તો આમ કરીને આપેલું કાળી ટોપી પહેરીને, અને હું કીધું કલ્યા જો તો ખરા આમાં કોઈ દેતવા આવી ગયું નહીં, તું પાણી ચાલુ કરી છે પાછો.
હા હા, એવું હતું એમ?
કશું એવું જ નહીં,
બરોબર. કશું કોઈ ઉચિત નહીં અમારે.
કશું ઉજ્યું નહીં દેતવાય ને. હું તો આ
બે હા, બે કોઈ થાક લાગ્યો, તમે ઉંમર જ લાગો છો.
થાક નહીં લાગ્યો, પણ જોવા તો ખરા કેટલું નુકસાન આવ્યું સાહેબ.
ટાઈમ એ ભાઈ, આમાં ખેતી કરતા હોય તો નુકસાન તો આપણે રહેવાનું, બરાબર?
પણ કેટલે કેટલે ઈંડાય બધા બળી ગયા.
કા એ હું તમને ઇન્ટરવ્યુ બધું પૂછી લઉં, બરાબર? હવે હું આમાં જો હું
શાંતિલાલ
શાંતિલાલ
શાંતિ યાર. જી હા મિત્રો, હવે પરિચય લઈ આવશું શાંતિલાલનું, બરાબર? એવાના બે પગ કમ્પ્લીટ છે, કારણ કે અમુક ઠૂંઠો હોભરી ગયો તો કોકના બોલવાનું છે.
ઠૂંઠો જ છે આ તો એમનો
હા, મારું હોભરેલું સાચું જ પડ્યું, ઠૂંઠો.
કોક સારું બોલજો પાછા સાહેબ છે,
હા, તો
કમ્પ્લીટ.
સારું બોલજો.
ઠૂંઠા અમે એટલું કહેશું કે કોઈક માહિતી અમને આપી દે કે તમે ખેતીમાં છીએ, બરાબર? જો
હેલો હેલો, અમે ખેતી
હા બોલો ભાઈ, હવે ભજાઈ નહીં કરવાનો, હલો હલો કરો, બરાબર?
આ તો આ ઘરે તો તકલીફ છે એટલે ઘર તો સાફ કરવું પડે કે
મારે ચાલુ જ છે, દસ હજાર રૂપિયા મારે ના આલે છે, ઓછા નહીં આલે.
ખેતીવાડીમાં જો અમે આ એરંડા વાયા હતા, પેલી ઝાડ વાવી છે, પેલા તમાકુ આપી છે, પણ વરસાદ બંધ હતો નહીં.
હા હા,
આ એરંડા બગડ્યા, પેલા ઝાડે બગડી અને તમાકુ રોપ લાવેલો બગડ્યો છે, વાપી છે પણ વરસાદ બંધ નહીં રહેતો,
બરોબર બરાબર. એટલે એટલે તમારે કહેવા મતલબ તમારા ઉનાળામાં નુકસાન જ છે, બરાબર?
નુકસાન જ છે બધું.
અને તમે નુકસાન વેઠો છો, બરાબર? તો તમારે કેવું રહેશે આમ તો પાક કરો, ખેતી વાવો, કદાચ પાક થાય, કદાચ ના થાય, બરાબર? તો
અમારી તો આવક આ ખેતી ખેતી પાક એટલે બીજી તમારે કોઈ આવક છે નહીં, બીજી આવક નહીં,
એટલે તમારી બીજી કોઈ આવક નહીં, બરાબર? ખાલી ખેતી મળી તમે તમારું ગુજારણ કરો છો, બરાબર?
ગુજારણ કરીએ છીએ.
તો મંગા ભાઈ, તમને એક શબ્દ પૂછી લઉં હું, બરાબર?
પૂછો સાહેબ.
કે તમે બે જણા કેટલા વર્ષથી ભેગી ખેતી કરો છો?
સાહેબ, અમે લગભગ પંદર વર્ષથી કરીએ ભેગા આ શાંતિલાલ ને બે, પણ કદી નુકસાન નહીં આવ્યું ને આ બે વર્ષથી એટલું ધાર્યું છે ને, હવે ખાવાના પૈસા જોઈ લાવવા સાહેબ કયો.
હા બરાબર. જી હા મિત્રો, આગળની વાત કરી હતી એવું થયું કારણ કે પેલા જૈન હા કાકા, હું નામ હતું કાકાનું તો મગજ ફાંજી જવાનું.
ધનભા.
હા, જનભાનો જે પ્રોબ્લેમ બને તો કારણ કે યુવાન દસ વીઘા ખેતી કરવા તમાકુ વાવી દી, એમાં નુકસાન આવ્યું એટલે યુવાનું મગજ ફરી ગયું હતું. એવું ને એવું કદાચ આ શાંતિલાલ અને મંગાબાગા ના બન્યું હોય તો અમે એમ પૂછી લઈએ. બોલો મંગાબા, તમારે કોઈ મગજમાં આશા અડી ખરા?
અસર તો અડી જ શકતા, અમને તે વાપરવાનું થોડું રહી ગયું.
જી હા મિત્રો,
મગજમાં અસર તો નહીં, પણ કોનમાં અસર અડી છે.
હા એનો મતલબ એવો કે કોનમાં વરસાદ અડી ગયો લાગે છે, પછી ખેતીમાં હું ના જઈએ ના ચાલુ કે પેલું?
ચાલુ.
હા બંધ ના કરજો બહુ તું એ ગઈ આટલા જો.
બંધ નહીં.
હા એ ફોટો પાડી પેલા.
એ સાહેબ,
હા સાહેબ પછી વાત કરું યમન.
સાહેબ એક વાત કેવી મારે,
ફોટો પાડવા દે.
બોલો
આ ભજવાડથી કોઈ લાભ મળશે કે નહીં મળે?
ભાઈ, લાભની તો અમે કોઈ કહેતા નહીં, બરાબર. અમે ખાલી એક ટીવી ચેનલ વાળા છીએ. અમારી ચેનલ કા ઇન્ટરવ્યુ લેવાનું, ખેતીમાં પબ્લિકને કેવું કેવું થાય, એનો ભાવ કેવો આવે, વેચવા જાય, કેટલી મજૂરી કરે, આ બધું અમે ભેગાનું ઇન્ટરવ્યુ લઈએ છીએ અને અમે વિડીયો અપલોડ યુટ્યુબ પર કરીએ છીએ કે જેથી કરીને પબ્લિક જોવે કે ખેડૂત કેટલી ખેતી કરે, તાની એ કોઈક પૈસા ભારે, બરાબર. તો તમારે કોઈ કેવું ખરા અમે મંગાબા?
આ મંગુબા તો શું કે આ જો કે આ વિમાને આવ્યું.
વી માનજો ભાઈ, હવે એવું કરવાનું
હવે તો હું તો કોઈ હાલ તો કહેતો નહીં, પણ હવે આ ખેતીવાળાનું કોક મળતું હોય તો સરકાર તરફ ચેનલમાં તમે કહેજો.
ભાઈ, ખેતીવાળાનો લાભ મળશે તો અમે તમારે અવશ્ય કહેવું, બરાબર. કારણ કે અમારા ધંધો જ છે કામી, બરાબર.
મારે કોઈ કહેવું હોય તમારે તો લાગત હોય ને તો કહેજો.
હા બોલો કયો. જી હા મિત્રો, તું કેમે બંધ ના કરી યાર, તો વો ભાઈ યાર તે પાછળ કરી છે તાય આ ગો થાક લઈ ગયો.
ચાલુ હ. આટલો બહુ.
તો જી હા મિત્રો, શાંતિલાલનું કહેવું એવું કે કોઈક લાભ મળતો હોય તો અમે અવશ્ય જોઈન કરવી. પણ જી હા મિત્રો, અમે એવાનો પૂરો પૂરો સપોર્ટ કરશું, તોય અમારાથી થતી કોશિશ અમે કરશું અને તોય એવાના અમે પરિચય થોડો લઈ લઈએ શોર્ટમાં, બરાબર. જો સંજીવન, તમારું કોઈ કહેવું બીજું કોઈ વધે કહેવું હોય તો?
જો અરે હોભળ, મારી વાત તો હોભળો. અરે હોભળતા નહીં, હું ઠૂંઠો છું. બે જણા મથી મથી ગુજારણ કરીએ છીએ, મને વરસાદે બગાડ્યું તો અમે આવ ગરીબ જ છીએ.
ના, એક મિનિટ, જો હું તમારું કહું ખબર હે, ખેતીમાં તમે ખેતી કરો, અમુક વર્ષે તમારી ખેતી હમી આવે, અમુક વર્ષે હમી ના આવે. વરસાદ બધું આપણા હાથમાં કોઈ છે નહીં, બધું ઉપર હાથમાં છે. અમારે કે તું ને અમારે કઈ યાર
ચોથી પકડી લાયા છે આ માણસ બદલો.
પણ તમે બોલા એમ કરું કા?
પણ તું હું ઉતારતો ને હોમો રે મારા ભાઈ. હા એટલે ઉપર ચાલુ કરું ના તો ખેતીવાળાનો હું વાત કરતો હતો આપણે વરસાદની, કે વરસાદ આપણા હાથમાં લખ્યો નહીં, આપણા નસીબમાં છે તો આવશે વરસાદ, નહીં આવે.
ચાલો.
એટલે કહેવત નહીં કે જરૂર હોય તો ના આવે, ના જરૂર હોય તો નહીં આવી જાય. આ એવું જ બન્યું છે શાંતિલાલ અંગાજી. શાંતિલાલ ગતું ત્યાં કોઈ ક્યાં હું બધા
એટલે તું તો કોક કે.
કુવામાં પાણી બહુ હોય પણ ખેતીમાં કોઈ હુજ્યું જ નહીં.
ત્યાં મુજી જ નહીં, ત્યાં
શી ખરે વરસાદના કારણે બળી ગયું બધું બધું.
મજૂરી નહીં કઈ હોય.
મજૂરી તો આખો દાડો ખેતરમાં જ રહેતો.
આખો દાડો
આખો દાડો રજી અમે બે.
ઊંઘવા ઊંઘો તમે, એટલે તમે પૂરી આખી રાત ચોવીસ કલાક મજૂરી કરો છો એમ?
હા જ કદાચ. હા,
જી હા મિત્રો, અમને કેવું કે આખો દિવસ અમે હેતામાં રહીને મજૂરી કરીએ છીએ તોય અમને કોઈ મળતું નહીં. એનો મતલબ કોઈ મતલબ ખરો કે તમારે ખાતા બધા આલો તો ખેતરમાં?
ખાતર તો ચોવીસ કલાક નાખ નાખ કરીએ. આ હાલ ખાતર નાખવા જ જતા હતા.
જી હા મિત્રો, તમે જોઈ રહ્યા છો શાંતિનારાયણ અહીંયા કશું ખાને અડધું ચાલશે વાંધો નહીં.
આ ખાતર નાખવા બેઠા હતા.
કઈ એ પાંચ કિલો ખાતા લઈને ખેતરમાં જઈ રહ્યા છે. પાંચ કિલો ખેતર ખાતર ચાલે ખરા ખેતરમાં?
અને એક કટ્ટું તો નાખ્યું તું મોરી, આ થોડું ખૂટતું તું
એક કટ્ટું તો વહેલા નાખ્યું.
તમે આવું ના ખાતર નાખો તો કશું દેતવાય ના થાય ને.
એટલે
આ આવું ના મજૂરી કરો
એટલે હું કરીએ
પણ મારી વાત તો સાંભળો, વાત તો સાંભળો.
જિંદગી ભર કશું કોઈ નહીં મળે તમને તો. હા બોલો,
આ કોકના પાસે ઉછીનું લઈને આવ્યા છીએ પૈસા નહીં લાવવા માટે ખાતર.
ખાતર લેવા પૈસા નહીં તમારા પાસે એમ?
હમ
આમ તો હા કે તમે માલિક બની ગયા ત્યાં એ બધું હું અમારે
માલિક તો હતા, પાવરમાં બધું નુકસાન પહોંચ્યું માલિક બંને.
તારા ભાઈ કોઈ ક્યાં?
કઈ રે? અમે તો આ બધું ખાતર નાખ્યું ને આ લાઈટ ટ્રેક્ટર શેરાઈને બધું કર્યું, પણ શું કરીએ કયો, બધા પૈસા એમાં જ્યાં.
જી હા મિત્રો, હવે આજની આપણો વિડીયો કટ કરો બરાબર. અને અમે હવે મંગામાં અમે આગળ બહાર નહીં આવતા હતા ત્યાં તમે કેમ નાચતા જાઓ?
નાચતા તા ઠૂંઠો ખાતર નાખવા હેડ્યો તો ને મારું બળી ગયું તો એટલે મને પેલો શોખ જાજો નાચવાનો.
તો હું તમારો નાચવાનો શોખ જોઈ લે ખરા. એક વખત મારા આગળ પ્રસ્તુત કરે કે આમાં વિડીયો ઉતરે છે, તમે ફેમસ થઈ જાઓ.
એટલે અમારું પર આહો
હો
મારી વાત આ સાહેબને બતાવી દો, નાચવાનો વિડીયો કોઈક લાભ મળે તો આપણે પહેલા ગોલ કરશી.
સાહેબ હતા જ નહીં કે
યાદગીરી હે અમારો રોજનો ધંધો ભાઈ, કેમેરા આગળ રોજ ચોવીસ કલાક મુજબ ચાહવાનું બરાબર
હવે આટલું બધું બળી ગયું છે બધું, અમારું બધું બરબાદ થયું તો અમને નચાવશો? વાપરો કે નાચે ખરા, પણ સરકારને થોડો આગળ વિડીયો મોકલજો કે.
નાચીએ. ફાઇનલ તમારો વિડીયો આગળ પકડી જશે બરાબર. તમે નાચી નાખો, અમને ખાલી ખુશ કરી લ્યો અમને વિડીયો વાળાને. અમે સુરતથી આટલા બધા ઇન્ટરવ્યુ લેવા ચમ આવ્યા છીએ?
મંગાવા
કોક અમે તમારા જોડે ભાડું છે નાની આવ્યા છીએ એમ કહું છું. જો મારું માઇક રાખો.
Hello hello હલો હલો
હા સારા બોલો એમ છોકરા કે અમે કમું છે એમ આપણું નાચ
ગીત ગાઈ લો તને ખેડો નાચી લો. અલ્યા
હલો, આ હું મંગોબા નાચું છું.
આ ગીત તું ગાય
છોકરા નાચજે.
ત્યાં સાંજે ગીત ગાય.
શાંતિલાલ નાખીને મંગુબા ગીત ગાય છે,
ગો કાકા.
હવે હું હવે ગીતે આવડતું નહીં મને. કઈ લો.
ગાઈ લે.
હે ખેતરમાં જતા અમે ખેતરમાં જતા અને પાછા પગલે પાછા વળી ગયા.
હા,
હા હા
અને ખેતરમાં અમે ધરાઈને વાયુ વાયુ વાયુ
ના હોય.
અને પછી ઉજુ તો કોઈ નહીં દેતવા એ
ઉયું ઉયું.
કશું ઉજુ નહીં.
હા હા,
એટલે એ રંડા વાયા, અમે રંડા વાયા, એ રંડા એ બધા બળી ગયા ને હુકાઈ ગયા, બધું ગયું કોનીમાં.
યુ ખાયા યુ.
હા, સાહેબજી બધું પાણીમાં.
અને ખાતર નાખવા હેડ્યા હી, ખાતર નાખવા
આ સાહેબ તો તમે પુંદરી મારી, આપણે કરતી હારી મારી.
સાહેબ, સાહેબની એક્શન કરી જોઈ તમે? સાહેબની એક્ટિંગ જોઈ તમે? કેવી એક્ટિંગ કરી મેં?
હા,
જબરજસ્ત કરી સાહેબ.
કારણ તમે એવું કહ્યું ને, તમે એક ફૂંડી માંડો, ખા ગાવ નહીં, એમને ફૂંડી માંડો. હું જોઈ લઉં, બરાબર? છોકરા માટે કેમેરા ચાલો તો થાપ પડે છે તમે.
આપણે પેલી નવરાત્રીમાં નાચ્યા હતા ને એનો ડાન્સ સાહેબને બતાવો છે.
ઈયો
આપણે નવરાત્રીમાં
જલ્દી કરો મિત્રો, અમારે મોમ થાય છે, બરાબર? અમે આટલા વિડીયો કટ કરવાની તૈયારીમાં છીએ.
સાહેબ ખુશ થઈ જાય.
અમે તમે જવા દો, રજા આલો.
ખુશ થઈ જાય.
હા, નવરાત્રી નાચ્યા સાહેબ ખુશ થઈ જાય.
આમ નાચો તાર
નાચો તાર.
બાય બાય બાય. મસ્ત મંગળમાં હું ખુશ થઈ ગયો, બરાબર? તમારે અવશ્ય હું લાભ હલાવ શાંતિના ઠૂંઠા બેવાનું, બરાબર? તો અમે હવે જઈ શકીએ છીએ ઘેરે.
સાહેબ, આટલું કામ કરજો હો સાહેબ,
ચોક્કસ તમારું કામ થઈ જાય, બરાબર? અમે આ છીએ તો તમે કોઈક લાભ તો આલતા જશું ને જશું.
આટલો. હા,
અમે આ છીએ, તમે લાભ આલશો.
લાભ આલજો.
હા, નક્કી ફાઈનલ,
અને આરા એંડા બળી ગયા ને આ બધું બળી ગયું ને એનો કોક લાભ લાવજો.
ચોક્કસ તમારે લાભ મળશે, બરાબર? છોકરા, કેમેરો બંધ કરો.
હેલો, અમારી આ વાત ધ્યાનમાં રાખજો સાહેબ, ભૂલી ભૂલી ના જતા હો.
ચાલુ.
જો અમે એટલે હોય સો ટકા ફિટ થઈ જાય, બરાબર?
શું કીધું?
સાહેબે આપણી વાત ધ્યાનમાં રાખજો, ભૂલી નહીં જોય.
કારણ કે તમે કારણ કે તમે મને અમને મોજ એવી કરાય છે, એટલે તમારા અમે ઉપકાર ભૂલીએ નહીં.
બરાબર.
તમે મજૂર કરો, પણ મજૂરી શાબાશી આલી, બરાબર?
આવું કર્યું, આવું કરી કીધું. હા, એમ કે
બરાબર ને?
શાબાશ ચાલી એમ.
હા, તો કાકા, આ કાકો તો બોલતે જ નહીં ભાઈ, ઓળખો તમે ભાઈને?
આ કાકા તો ઓળખતા જ નહીં, બોલતા જ નહીં કોઈ.
હા કાકા, તમે તો સાહેબ બેસી અહીંયા.
શું છે બોલો? એ ઇન્ટર તમારે ચાલુ છે.
જો આ ઓહન ઇન્ટરવ્યુ જો મને ગમે, બરાબર? પણ તમને અંગાત લાભ આલો, બરાબર? પેલા ભાઈ પેલા ભાઈ હતા ને જનભાન, એવો મગજનો કોક તમે ઈલાજ કરાવજો બા.
હા, લાભ આપજો પાછા. હમ, હોવે જનબા.
હું તમારા પૈસા આપીને જાઉં, એવા ઈલાજ કરાવજો, એટલે રે ખેતી કરી, બરાબર?
એવાને ઈલાજ કરાવવાનો. હમ. હા, આવ્યો. હા.
શું કીધું? લે અમે જઈએ કાકા.
હા સાહેબ, આપજો તાર.
એ આવો આવો, લે છોકરા, કે બંધ જાઓ, આવજો,
સાહેબ આવજો.
હા.
આવો. હો,
આવ્યો.
હા છોકરા, આપણે સાહેબ મોડું થઈ ગયું છે.
હા.
હવે આપણે ઇન્ટરવ્યુ લેવું પડશે બહુ.
એટલે સાહેબ ચા બા નથી પીવી?
ના ના, ચાલો પીવા મોડું થાય, સુરત જવાનું બાઈક લઈને ક્યાં પીવા. આ વરસાદ આવે છે,
સાહેબ હાચવજો.
સાહેબ.
ના બની.
આવી ના મંગાબા.
આવજો. ચાબા ચાબા
એ હા, ના ના, હવે આગળ જઈને બીજા હું મોડું થાય યાર.
એવું છે?
હવે આ કાકાને ઉતારી આગળ રસ્તામાં લીધા તો આ કાકામાં વચ્ચે રસ્તામાં ઉતારી દઈએ.
હા, આ ઉકા લાવો આવા ડોહલાઓ તાર.
ભાઈ, આ તો ભાઈ અમે બાંધા હતા, કોઈ જોઈ નતું એટલે લઈને આવ્યા હતા. હા,
એવું છે? હારું હેડો.
આવજો.
હા, આવજો તાર. આ પેલું વેચો. ઠૂંઠા કિસ્મત ખોલ્યો હે.
કિસ્મત ખુલ્યા.
આ કિસ્મત મંગાબાનો ખુલ્યો અને ઠૂંઠાનો ખુલ્યો ને શાંતિલાલ નો ખુલ્યો. ગટો કિસ્મત ખોલ્યા, કિસ્મત ખોલ્યા ને ટોપી પ્યારી.
લેડો, આપણો કિસ્મત ખુલ્યા. લઈ લે.
ના ખાતર નાખવા હેડો.
અલ્યા નતું નાખો હવે તો નાખો, હેડો હેડો નાખો.
લેડો, ખાતર નાખો આપણે. લેડો.